હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું બનાવવાની છું સૌરાષ્ટ્રની લાટીની અડદની દાળ, જે ખૂબ જ પ્રખ્યાત છે. એના માટે અહીંયા મેં એક ડુંગળી સમારી લીધી છે, એક ટામેટું અને આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધેલી છે અને અડદની દાળને ફક્ત એક સીટી મારીને રાખેલી છે. એના માટે એક પેન લેશું, પેનની અંદર તેલ ગરમ કરવા મૂકીશું. એની અંદર રાઈ તતડી જાય એના પછી જીરું, ચપટી હિંગ અને જે સમારેલી ડુંગળી છે તે આપણે એડ કરીશું. ડુંગળીને થોડી વાર સાતળવા દેશું. આ જે અડદની દાળ છે તમે રોટલા સાથે, રોટલી સાથે કે બ્રેડ સાથે પણ તમે ખાઈ શકો છો. અડદની દાળ ખૂબ જ મસ્ત લાગે છે. એની અંદર સ્વાદ અનુસાર નમક અને જે આપણે આદુ મરચાં વાટીને લીધેલા છે, મેં અહીંયા પીસેલા નથી, મેં ખાંડીને લીધેલા છે, તે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ છે એ આપણે આની અંદર નાખીશું. હવે થોડી વાર એને પણ ચડવા દઈશું. લો ફ્લેમ પર આને આપણે ચડવા દઈશું. ત્યારબાદ આપણું જે સમારેલું ટામેટું છે એમાં એડ કરીશું. તમે આની અંદર ગરમ મસાલો એડ કરી શકો છો. મેં અહીંયા ગરમ મસાલો અને ધાણાભાજી એડ કરેલી નથી, કેમ કે મારા ઘરમાં કોઈને પસંદ નથી એટલા માટે. અને આપણે ઘરે બનાવતા હોય તો ગરમ મસાલો બને ત્યાં સુધી નહીં નાખવાનો, કેમ કે બહારનું જે બનાવેલું હોય છે જમવામાં એમાં તો ઓલરેડી ગરમ મસાલો હોય જ છે. હવે આપણે આ ટામેટાને થોડી વાર સાતળવા દઈશું. આ બધો જ મસાલો એકરસ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર 1 ચમચી હળદર, ધાણા જીરું પાવડર 2 ચમચી અને મરચું પાવડર. મરચું પાવડર તમે ઓછું અથવા તો વધારે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. હવે આ બધા જ મિશ્રણને સારી રીતે ભેળવી લેશું. તમે જોઈ શકો છો બધું જ તેલ ઉપર આવવા લાગ્યું છે, એનો મતલબ મસાલો બધો ચડી ગયો છે. હવે આ અડદની દાળ છે આપણે એને એમાં એડ કરીશું. એડ કરી અને વ્યવસ્થિત એને મિક્સ કરીશું. પછી એની અંદર થોડું આપણે પાણી એડ કરીશું. હવે આ જે અડદની દાળ છે એને આપણે મિક્સ કરી પાણી રેડી અને 15થી 20 મિનિટ માટે ઢાંકી અને લો ફ્લેમ ઉપર ચડવા દેવાનું છે. લો ફ્લેમ ઉપર ધીમે ધીમે પાકશે અને તે લીધે બધો જ મસાલો અડદની દાળ સાથે ભળી જશે અને ખૂબ જ એનો ટેસ્ટ મસ્ત આવશે. જોઈ શકો છો, આમાં તમે મેં મરચું પાવડર મારા ટેસ્ટ મુજબ નાખેલું છે. ધીમે ધીમે પાણી નાખી અને જેટલું તમારે રસો જોટલો હોય એ કરીને તમે ઢાંકી રાખો. તમે જોઈ શકો છો, બની ગઈ છે મારી અડદની દાળ. આની ઉપરથી તમે ધાણા ભાજી એડ કરી અને સર્વ કરી શકો છો.